સમા વિસ્તારની મહાકાળી સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાથી ત્રસ્ત હતા આખરે તેનો સુખદ અંત આવ્યો છે ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની તંગી વધુ ઘેરી બનતી હોય છે જેને કારણે સોસાયટીના લોકોની રોજિંદા કામો કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે પાણી માટે વલખા મારતા રહીશોએ અનેકવાર રજૂઆત કરી પરંતુ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો ન હતો આ કપરી પરિસ્થિતિમાં વોર્ડ નંબર બે ના લોકપ્રિય કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતે રહીશોની વ્યથા જાણીને તાત્કાલિક ધોરણે હસ્તક્ષેપ કર્યો તેમણે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને સ્થળ ઉપર બોલાવ્યા અને સમસ્યાની ગંભીરતાથી વાકેફ કર્યા રાજપુરોહિતે અધિકારીઓને કડક સૂચના આપતા જણાવ્યું કે તાત્કાલિક ધોરણે પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે અને રહીશોને પૂરતું પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી કોર્પોરેટર માત્ર સૂચનાઓ આપીને જ અટક્યા નહીં પરંતુ તેમણે પોતે પણ આ બાબતમાં સક્રિય રસ્તા ખાવ્યો તેમણે રહીશો અને પાણી વિભાગના અધિકારીઓ વચ્ચે મધ્યસ્થી કરી અને સૌના સહકારથી સમસ્યાનો ઉકેલ લાવવા માટે પ્રયત્ન કર્યા તેમના સતત પ્રયત્નો અને યોગ્ય માર્ગદર્શનને કારણે આખરે મહાકાળી સોસાયટીના રહીશોની પાણીની સમસ્યાનો સુખદ અંત આવ્યો હવે સોસાયટીમાં નિયમિત અને પૂરતું પાણી એક મહિનાની અંદર મળી રહેશે છે જેને કારણે રહીશોએ રાહતનો શ્વાસ લીધો છે મહાવીર રાજ પુરોહિતના આ કાર્યની સોસાયટીના રહીશોએ હૃદયપૂર્વક પ્રશંસા કરી છે રહીશોનું કહેવું છે કે તેમના કોર્પોરેટરે ખરેખર લોકસેવક તરીકેની ફરજ બજાવી છે અને તેમની ત્વરિત કાર્યવાહીથી તેમની વર્ષો જૂની પાણીની સમસ્યાનો અંત આવ્યો છે આ ઘટના અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ માટે પણ એક ઉદાહરણ સમાન છે કે કેવી રીતે લોકોની સમસ્યાઓની ગંભીરતાથી લઈને તેમનું નિરાકરણ લાવી શકાય છે જો ભગવાનનું શું આ ભાષાથી બનાય હા એવું થઈ ગયું કે હું ઉછળ હા ઘણા સમય થી મહાકાલી સોસાયટી આસિ પાસે ની પાંચ સાત સોસાયટી જેવી રીતે સચિના નીલકંઠ આમરપાલી અને રાધાનગર સુધી લો પ્રેશર ની સમસ્યા છે એ સમસ્યા ને નિરાકરણ માટે એક નવીન પાઇપ નાખવાનું પાઇપલાઇન નાખવાનું આયોજન છે જે અઢીસો ની છે એ ફાઇલ પ્રોસિજરમાં છે અને પંદરેક દિવસમાં એ ફાઇલ મંજૂર થયા પછી એ લાઇન નાખી નાખવામાં આવશે એ લાઇન નાખવાથી આ વિસ્તારના લોકોને ચોક્કસ સમસ્યાનું નિરાકરણ આવશે બિલકુલ બિલકુલ નાગરિકોની વેદના છે ઉનાળો હોય કે ચોમાસું હોય કે શિયાળો હોય પૂરતા પ્રમાણમાં પાણી આપવાનું મહાનગર સેવા સદનની જવાબદારી છે અમારા સૌની જવાબદારી છે અને જેવી રીતે આપ જોઈ રહ્યું છે કે આપણે બધા ટાંકીઓનો આજે પ્રેશર જોયું પાઇપલાઇનનો સ્થાનિક લોકોને પણ આ પૂરશો તો એ જાણશે આપને કહેવામાં આવશે કે થોડોક સુધારો થયો છે પરંતુ આ પર્યાપ્ત સુધારો નથી જ્યાં સુધી આ સુધારો ના થાય ત્યાં સુધી જરૂર પ્રમાણે અહીંના નિવાસીઓને ટેન્કરોની વ્યવસ્થા કરી છે આજે પણ આ પાંચ સાત સો ટકાની વચ્ચે વીસેક ટેન્કરોની મેં સૂચન કર્યું છે અને પંદર દિવસથી મહિનામાં નવી લાઇન નાખવાની સાથે આ સમસ્યાનું નિરાકરણ આવશે ઓકે સમસ્યા હતી પણ આજે બે દિવસ પહેલા જે થયો હોબાળો એનાથી વીએમસી વાળા જાગ્યા છે કે ભાજપના કોર્પોરેટરો બધા જાગ્યા છે એ સારી વસ્તુ છે કે થયું છે તો એનું સોલ્યુશન લાવવા માટે આગળ આવ્યા છે અને આગળ આ બધું અમને લોકોને આગળ સગવડ આપતા રહેશે એવી અમે માનીએ છીએ કે આગળ આપશે એ લોકો છે ગરમી છે એટલે પાણી તો જરૂરત જ છે આમ રેગ્યુલરલી તમે કદાચ શિયાળો હોય તો ઓછું વપરાતું હોય પણ ઉનાળામાં બધા જ સમજી શકે છે કે પાણી પીવાની સાથે થોડુંક ગરમીના હિસાબે લોકો નાવું પણ હોય છે બે વખત નાતા હોય છે ગરમીના કારણે એટલે પાણી જરૂરી છે અને પોતા પ્રમાણના પ્રેશરથી આવવું જરૂરી છે અમારા ટાંકી ભરાતી જ નથી આજે થોડાક પ્રેશરથી રોજ કરતાં થોડા પ્રેશરથી પાણી આવ્યું છે બાકી આગળ આવી રીતે જ આવ્યા કરે એ જ અમે કહીએ છીએ હા સારી વાત છે એ લોકો ઇનિશિયે લીધું છે તો સારી વસ્તુ છે અને આગળ બી આ રીતે અમારા પ્રોબ્લેમનું સોલ્યુશન જલ્દીથી આવે તો પછી આપણે અમે બી આગળ કશું વિચારી શકીએ છીએ